આજ તો ધૂળેટી છે ને ગામમાં એક કઈ ઘરના બે બાચી મેલું લે, આ એક કઈ. અને આ વી વી રૂપિયા, વી વી ના લેવાય, પચાસ પચાસ રૂપિયા લેવાના. કોઈ ના મેલું આજ તો કોઈ. અને આ કલર ને પાકો, એટલે ઉપે ના જો ને તો એમ કઈ ના નાખતા ના નાખતા, હું પૈસા આલ દઉં, હું પૈસા આલ દઉં. કોઈ ના મેલું આજ જો ખાલી. આ તારે આમ થોડુંક વધારે થઈ ગયું. આ વાળ બાળ છે ને થોડુંક જોઈને આડું પડે, નકર પાછો મારી હાલ ધૂળેટી થઈ જાય.
એ ભોણા, કાળુભા આવી, કાળુભા.
લેટ પચાસ રૂપિયા લઈ લઈએ એની જોડે રંગી.
હોવો ખજૂર ના લઈ રહી. લેટ ને જતા રે.
આય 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 આય, પાછું પેલું કલર પડ્યું હાલજો, થોડુંક પોણી હાલજો.
પોણી પોણી પેલા પૈસા પચાસ રૂપિયા, પચાસ રૂપિયા લાવો.
વીસ રૂપિયા આલું, વીસ રૂપિયા આલું, વીસ રૂપિયા આલું લે. મારા ઉછ્યા અત્યારે ઓઠે ઓઠે ગામમાં જાતો તો તોય કલર પટાઈ દીધો. હવે નવો લાવવો પડશે. આટલો કલર તો ઘણો થઈ ગયો, પેલા બેન છોડવા નહીં. આ ઉર્ષને બગાડી નાખ્યો. એક તો પેલા મણીલાલ નો ભણ્યો હતો અને એક પેલો વીરિયા વાળો હતો. આ બે જણા જોડેથી પેલા સો સો રૂપિયા લઈ રહ્યો ક્યાં જ જઈને, અને પછી એ બેન બગાડ્યું. કેમ કે આપણે તો બગડેલા છીએ જ. ખોદના બા કાલ તો અત્યારના કાઢવા પડશે ને બે બે રૂપિયા, અને પાહુ થોડાક પીવાના કાઢવા પડશે. એટલે હાલ મને પાઘડી બોધી અને મને ઘેર જવા દે સીધે સીધો. યા પણ આ મને ચો કર્યો હા, ડાયરેક્ટ સીધો વીરિયાન ઘેર જાઉં અને પેલા મણિયાના બે બેન બગાડી નાખું. મન બગાડે ના મેલું, એક જ ના મેલું લે. આજ તો આરણ બહુ વિલન મોણા હ. અલ્યા તારી આ ચિયો જાય ને, આ તો કોક બીજું બહારનો મહેમાન લાગે, મહેમાન ના ના અડાય. આ વીરિયાનું ઘર આવી ગયું, આમાં વીરિયાન મેળવા નહીં. કેમ કે બીજાના ઘેર મેકલી દી વહેલા વહેલા છોકરા, અને હોય અમાર જોડે વીસ રૂપિયા ના હોય ને એ પચાસ રૂપિયા ગોતવા આયા. અમે હોય વીસ ગોતવા હોય ને એ પચાસ લાવીને હાલે લે. એ વીરો ચો જોલા વીરો કર્મ હશે.
આ થોડુંક માપે રાખ્યું હોત ને તો એક જ ના મિલત, પણ અરે અમારે થોડું વધારે થઈ ગયું ને દોડે દોડે જતા રહે એવું લાગે. મારો જો બાળકો ને બાળકો જબર રાખે લે વીડિયો હમણાંથી. લ્યો પોણે બોણે ભરી મારો છે મેલ્યો, જબર મેલ્યો. હા વીરુજી,
એટલે
શું કહો?
લે કાળુજી, એટલે અત્યારે કોને કોને રંગાય તમને?
હા ઓ તારે તમારા છોકરાને અમાર ઘેર મેકલી દેવા હારા લાગે અને બીજા તમારા ઘેર આવે એટલે કાઠું પડે. લાવો સો રૂપિયા ના હાલ ના હાલ હોય ને હોય રમવામાં આવશે, સો રૂપિયા લાવો.
એટલે પણ સો રૂપિયા હારે હોય યાર.
એટલે તમારા છોકરા અમારા જોડે બાર રૂપિયા માંગતા હતા, અમે સો રૂપિયા ના માંગીએ.
આ તો છોકરા તો રમી યાર કલર થી તો.
ઓ તારી તો અમર રમે રમાડે તમ.
તમે તમે નીકળ્યા છો તો પલળી ગયા છો વચમાં.
એટલે અમે નીકળ્યા હતા ને અમે તમારા ઘેર આયા, એમાં હું થઈ ગયું?
તે પણ આજે ઘરની બહાર ના નીકળાય.
તે અમે તમારા ઘેર આયા ને અમે થોડોક બહાર નીકળ્યા, અમે તમારા ઘેર નહીં આયા.
પણ તે મારા કહેતા શું લેવા આયા હો?
એટલે ધૂળેટી રમવા બાર રૂપિયા સો રૂપિયા હાલો, હું નહીં મજા આવે. હાલ જ કલર લઈને આજે આવ્યો છે.
સો રૂપિયા હમણાં ડોશી આવે એટલે હલાવરાવું હેડો.
હાલ જોવી જો આપણે પીવાના હતા ને કાઢવા પડે એટલે તમે હાલ દો. હાર પ્રેમ પ્રેમથી કહું હાલ દેજો,
તમે આ કલર બલર શેટું રાખો યાર. એટલે શેટું રાખો યાર.
કહું છું હાલ દો. સો રૂપિયા લાવો, સો રૂપિયા લાવો, સો રૂપિયા.
હલા હલા સો રૂપિયા પણ મોડા હલાવરાવું, હોના બસો હલાવરાવું, પણ મને ના બગાડતા.
Holi Holi હોતી Holi હોતી, આ ધૂળેટી હોતી.
પણ મને ના બગાડશો. હા, પણ મને ના બગાડશો.
હા તમારે કોઈ લગન બીજા છે, કોઈ ડોશી બોશી મરી ગઈ છે
લગન નહીં, પણ હમણાં ડોશી આવે એટલે બસો રૂપિયા તમને હલાવરાવું. ભાઈ બસો રૂપિયા હલાવરાવું.
એટલે તમે એમ કહો કે કલર ના લગાવતા તમારે ડોશી મરી ગઈ.
ડોશી તો નહીં મરી ગઈ, પણ હું તમારે હોના બસો રૂપિયા હલાવરાવું, મને ના રંગશો એમ કહું હું.
હાલ હોય પૈસા લાવો પેલા આ બધા આવતા રહો, આ બધા વાળમાં કોટમ પડશું.
હા, પણ તમે રંગતા નહીં મને, મહેરબાની કરી.
લાવ પૈસા લાવો.
તમારા છોકરો આવે તો તમારા છોકરા રંગી નાખજો.
છોકરા નહીં રંગો એ તો હું રંજીને જ આવે લે, એ તો રંજીના પૈસા લાવો તમે, સો રૂપિયા લાવો,
એટલે હું કહેતો તો મને ખબર હતી કે હું આજ બહાર જતો રહું, પણ લેટ પડી ગયો બહુ. હવે કરું શું મારે હવે?
લાવો પૈસા લાવો. ઓય આવતા રહો, ઓય આવતા રહો.
પણ તમારે પૈસાને હું બસો રૂપિયા પછી તમારે આલુ બસો રૂપિયા ડોસી આવે એટલે
એટલે પૈસા નહીં આલવા
હાલવા નહીં, પણ હાલ નહીં મારજો.
નહીં. અલે તું હાલે એમ ના હેલી આવી.
એટલે કાળજી, કાળજી,
અમન બગાડવા હારા લાગે. લે લે ટુલાડી જોઈને ખાલી આપણી અમન બગાડતો તો. લે હવે તું તાર રે, હું તો હેડ્યો માર ઘેર.
કાળુજી,
લે
ના હોય યાર આ બધું યાર.
હા પટી ગયો, આપણે હેડે. આઈ એમ રેડી. લે આટલું પાણી થોડું વેટ દે આગે.
હા, ના હોય બધું.
લે લે તાર તગારું લે લે.
આપણે હડો ઘેર પૈસા. આય પકડાઈ ગયો.
શું મને રંગી ગયો? હવે આપણે બે તો રંગાઈ ગયા, બરાબર?
બરોબર.
હવે આગેવાનને પકડો અને મણીલાલને પકડો.
હા હા પકડીએ.
હા, પેલા હલકાને પકડો.
હવે મણીલાલ ને એટલે હરખો જોઈ બધા આપણા ગામના રે ને એ બધા પકડીએ.
હા, એ રંગી નાખો. આજ તો હેડો, કલર નહીં, હવે સોણ લેવાનું આગળથી.
ના છોડે.
હેડો, હું આગેવાનને સોણથી જ નવરાવાનો.
સોન લેવાનું. આ
હેડો ફટાફટ, ઉભા થાવ જલ્દી. હવે
આ તુચ્છે ને બુચ્છે બધું ને.
કીધું તું લે બસો રૂપિયા આલું, હોના બસો રૂપિયા આલું, ના મોન્યા.
હા
હવે રૂપિયો ના આલું તમને.
આમાં નહીં લેવા.
હા,
આનંદ બહુ ઢુલાડી રમી બહુ.
હેડો ફટાફટ હેડો.
તમે જોઈને નહીં એટલી તમે ખેલી નાખી.
પેલી રાશી એટલે તા બગાડ્યા તમે મને. કીધું તું હોના બસો રૂપિયા આલું, ના મોન્યા.
અલ્યા દારી પૈસા લીધા તોય સારું તું.
વેટી તો આવે છે. હેડો ફટાફટ. હા, હવે બધો કે પણ તાણે કાળુજી એક વાત કહું, આ પ્રેમથી આપણે બેનું હો, થોડું થોડું થોડું.
હા હા પ્રેમથી પ્રેમ. તમે તાર હજી રેત નાખ્યો તો નાખો.
હા, હું ઢોલ બતાવું.
આય મણીલાલ, આય મણીલાલ.
હા
હા રવા દો. હા મણીલાલ શું કહો?
અલ્યા એ દારૂડિયાઓ તમને ખબર પડે? હવાર હવારમાં ચેક ના દાડા ફેલ કરો, રોડ ઉપર ઉભા થઈ જાઓ લ્યા.
હા, આવો. એક વાત કહું, અંદર આવો,
હા કરો,
એ વાત તો વાત સાચી હે, હું શું કહું, હવાર
અંદર જો પેલા. હા,
પકડો ચાવી.
હવારમાં કોકનો દાડો ના ખરાબ કરાય.
આ તારો ભાઈ.
તમારી બેન જ Holi આવી ભાઈ, બીજું કોઈ નહીં.
ઓવા આવો આવો.
વાત કરો
આવો કે આવો કે હું કહું, અલા
કાળુજી માપે હો, કાળુજી માપે હો.
એ ડોલ ડોલ
અલા કાળુજી, કાળુજી, અલા કાળુજી, તમે ગીજામ લાવો કે આ હાનું છે પોટલું?
લ્યો.
હે હે હે, ભુવાજી આયા. ભુવાજી ના ભાઈ પલાટ દે ભાઈ તારામાં.
આ
લ્યો હિપી Holi.
નાખો ભાઈ પીરુજી. એટલે આ તો દાડીઓ ડોહો માથી ઉપર તો
અલ્યા સત્તર પડી જાય લ્યા.
નાખો ભાઈ લે વીરુજી.
અલ્યા કોણ છો આરી?
એટલે મૂસો મોય તો નાખો લે.
અલ્યા તમે હો?
અલ્યા આય આય આય
એમ તો બંક કોઈ કોઈ કમ નહીં. ખબર તમને ઊંધી માટી ખવડાયો હોય.
એ બસ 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 મણીલાલ, બસ મણીલાલ, અત્યારે કલાક થઈ ગયો થઈ તો.
કેવું રહ્યું
બસ બસ બસ, સારું છે, સારું છે,
બહુ સારું.
મજા નહીં.
સારું.
આ બંકો કોઈ જોવું નહીં.
હેપી Holi કરો.
અલ્યા આય આય મર્ડર થઈ ગયું લે, મર્ડર થઈ ગયું આપણા ચાઇનામાંથી કોકનો.
શું થયું છો?
આ લોહી નહીં આવી.
અરે તમને બે વાંચો તમે માલિક ન્યાલી દેખાતું નહીં.
એટલે એ
તમને નતો કર્યો, તમે બાકી રહી જતા.
હા હા હા, હેપી Holi. લો, અમે તમારે લગાવી.
હવે કર દો તમ તારે, હવે કર દો, કશો વાંધો નહીં. હવે અમે તો બગડ્યા પણ તમારે
આ લો,
એ કાળુજી, આવું ના હોય, રેત ના નાખાય ભલા આદમી, ખબર પડે તમારી યાર.
આ Holi હો ગઈ. હવે દિવાળી દિવાળી થઈ ગઈ. આ ધૂળેટી.
એટલે
અમે તમારા જેવા દારૂડિયા તો નહીં હોવા,
હા, પણ દારૂ રમે એવું કોઈ ના રમે.
હવે
પણ હવાર હવારમાં ના રમાડાય યાર.
હવે ઘેર જઈને નહીં ના આવે ડોસીને બે જણા તો.
એમ નહીં, એમ નહીં, આપડે તો હોળીઓ બપોરે હોય, ધૂળેટીઓ હોવી.
હા, અમાર તો પણ
તમે હવાર હવારમાં કોકના ધંધે નહીં જવા દેતા ને હવાર હવારમાં મને બગાડ્યો.
હવે ધંધે નહીં જાઉં, સાઈડમાં મિલ દો. આજીવન નહીં જાવ, આજીવન નહીં.
હા, એટલે ના રમાડાય ઈવન.
અલ્યા રમાડવા પડી.
આગેવાને રમાડવો પડે હેડો.
હોવે
એવું એમ તમે બે આ બધો હડો
ઉવે
મસ્ત.
ગમે તેવો આપણો મુખી કહેવાય એનો. હેડો, પલાળવાનો છો.
હવે લે હાડો હડો બે આઈ રે.
રિક્ષા નહીં બેહું, હેડો.
હા, એ તો અમે ધોવાની જ છે જ્ઞાન પછી એવું.
રિક્ષા સાઈડમાં કરી દો ભાઈ. ના ભાઈ, રિક્ષા સાઈડમાં કરી દો. ઉવે ઉવે, સાઈડમાં કરી દબાઈ દો વખત. આપણે હેડતા જઈએ, કોક લાગે યાર કે ગામના મારા ડોહા રમી હતી ધૂળેટી.
અલ્યા હવાર હવારમાં ટાટે મારી નાખ્યો એ તો ખબર નહીં પડતી. અને હવાર હવાર દારૂ દારૂ તો ફેલ કરે જ મારો.
પણ આપણે હેડતા જઈએ ને તો ગામના ગોમાના લાગે કે મારા આ તૈન આ તૈન તો જબ્બર ડોહા હી ગયો.
હા, અરે પણ તમે તો બે પી જતા, પણ હું તો હાદો હોકી એ તો થોડું જોવા.
એ કોક કોક બહારનું આવતો હોય તો કે ના મારા ઓળશે આ આ ગામના ડોહાઓ જબર ધૂળેટી રમે છે.
હા,
એમ નહીં અલ્યા એસી એસી વર્ષ છે ને આટલી ઉંમરે હવે ધૂળેટો ના રમાય. આ તો છોકરા રમે, આપણે ના રમાય લ્યા.
પણ હું નતો રમવાનો, પણ ઓના છોકરાને તમારે ભણીએ મુહૂર્ત કર્યું તું. પેલા કણ હંતાઈ રહ્યા હતા.
અલ્યા તારી અલ્યા તને ભણ્યો તો મળી ગયો, તને ઈકન ચોકન ભેગો થયો હશે લ્યા.
મારા ઓળશે મારા ઘેર આવતા હતા શું
અલ્યા એ તો હવાનો તક ચોરીઓ કરવા ગયો. ચોરીઓ કરવા તાણે વળી.
અરે અરે મને ઘરે આવીને મને રંગી ગયા, બોલો.
હા, તમે બે પીને જ આયા હોય, એડવર્ટી ના કરજો.
ઉવે
હડો મારા ગાતો.
કશું પીધું નહીં, હેડો.
હળા આજે મને નહીં.
શું તારે હવે ગોમમાં જ આયા છે પાછા ડોહા? આજ તો વચિત્ર થયા છે, ખબર છે ને?
હવે થયા કે ના થયા, પણ જે કોમ છે કોમ કરવા માટે જવું તો પડશે ને ભાઈ.
હવે હાચી વાત છે,
તાણ જે પકડજે બટી વાગે ના ચોપો. આપણા ગામના જ માણસો પાછા એવા છે ને.
હવે હાચી વાત. ના, આપણે તો ઘરે જ શાસ્ત્ર કરી દીધું છે, આપણે હું ઢોલાડી રમવી નથી.
વાત સાચી. હું તો ગામનો આગેવાન છું એટલે મન તો કોઈ રંગવાન છે નહીં, તમે હાચવજો બરાબર.
ના હાચી, ના ના વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં,
એટલે તું પલળતું ના છોકરા, મોદું બીજું થાય ને તો અત્યારે આમ કેટલી બધી ટ્રાફિક હોય, દવાખાનામાં જગ્યાએ નહીં, એટલી વસ્તી મોદી પડે તાણ.
હાચી વાત.
એટલે તો કોઈના ભેડું રંબા બંબા જાતો નહીં પાછો. શું કીધું?
સાંભળ્યું ને?
હોવા, યાદ રાખજો પાછા. અત્યારે તો ગામના ડોહા છોકરા બધા એક જેવા છે.
એમ નહીં, એમ નહીં, કેવું છે
ઓહો મણીલાલ, તમે તો હાથ મિલાવી બીક લાગે હવે.
આવો આવો
આવો
આવ આવો,
આવો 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 આવો,
રામ રામ,
હા આવો,
આવો
શાંતિ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કેવું છે કો?
અલ્યા ઉભા રહો, હું આગેવાન તમારા બદલે હું પીવાના હોય બેન પૈસા આલ દઉં, બરોબર?
હેપી ધૂળેટી.
હા પૈસા, હા હું પૈસા
લાવો બસો બસો રૂપિયા.
અમે
આલું.
હા તો નહીં ઉભા ઉભા.
મારી વાત વાપરો તમે, પૈસા હું આલું તમને, હું પૈસા આલું તમને.
વાય છોકરા, વાય હેપી ધૂળેટી કર.
બીજી વાત, પૈસા લઈ પૈસા લઈને પછી રંજીએ, પૈસા લઈને હાલ નહીં, પૈસા લઈ રહો.
ઓય આપણે સાઈડમાં આવતા કોઈક આવતું ટપટું આવતા રહો, આવતા રહો.
હા, પૈસા લઈ લેજો.
લાવો.
હોભળો કાળુજી,
હું શું કહું છું,
હા, હોવા
અમે ગોમત્રે જ આયા છે, બરોબર?
આ તમે શાસ્ત્ર કર્યું ને બરોબર છે.
ગમે તે તમારે કોઈ હગાવાલે ડોશી બોશી મારી ગઈ?
હવે
ડોશી મરી નહીં જી, હું ગામના ગમે તે તો સરપંચ છું, એટલે મન તો તમે નહીં બગાડો.
હા, એટલે તમે પૈસા લાવો.
એટલી એટલી એમ નહીં, એટલી એમ નહીં, એટલી એમ નહીં.
એ એ એ એ કોમ છે કોમ ચાલ્યો. અલે એ આવું ના હોય લે. માથાનું સત્તર ગુંદાઈ જુઓ.
બસ લે બસ, કાળુજીએ બહુ પૂરું કરી નાખ્યું છે.
હું શું કહું છું મારે
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
અલ્યા વાયન કેટલી
અરે
કેટલી રમવી તમારે?
આ ઢોલ પણ થોડું શાસ્ત્ર કર્યું ભાઈ.
બસ લે બસ.
અલા અલા અરે કાઢું છે, કાઢી બહુ.
એટલે તમે શું?
શું કરો બધું?
ઓમ નમઃ શિવાય.
અલ્યા અલ્યા એ એ હું નાનાથી પાડી, મને નહીં રંગવાનો.
હા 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 હા, મનીલાલ
હવની પેલા તો આર્યા ને આર્યા.
વાયન નાખો.
નાખો.
આમાં તો કોઈ વાંધો નહીં, આમાં તો કલર કરશો જ નહીં કરો તોય તમ તાર કઈ નાખો.
ઓ બા,
આમાં તો આમાં તો જમ
બસ લે બસ એ બસ હવે બસ. વાપર્યું?
હેપી ધૂળેટી,
કરવા એમ કરી નાખો લ્યો.
હા, હેપી ધૂળેટી ભાઈ.
હેપી ધૂળેટી.
આપી જોડે અમે.
આમાં તો ધૂળેટી જ છે.
અલ્યા એ આવું આવી ધૂળેટી ના રમાય.
આ છોકરા લાવો, આ છોકરા લાવો,
લાવો લ્યા,
અલ્યા યાર ફોન એ
આ છોકરા લાવો,
અમે આમાં
પેલા ફોન ને બંધ
આ છોકરા લાવો.
આમાં તો હવાના બગાડ્યા હતા
બસ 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 લે, રોવા મળશે. વાપર્યું?
એમની, આમાં તો બગાડ્યા હતા
બસ બસ
અલ્યા એ
ને બગાડ્યા હતા, બગડેલા જ છીએ અમે તો હોવી.
આગેવાન બસ.
તમારે કેવું જ તું કે અમે આવું કરવાના છે.
આ રેડી લો.
એટલે બધું કઈ કઈ ના કરવાનું હોય, વાત કરો છો.
એટલે મારે તલાટી સાહેબ આવીને બેઠા.
અલા ખરેખર તમે તો અલા ખરેખર અરે આજે તો કુકડા જેવો લાગે લ્યા.
એટલે તલાટી સાહેબ ને હોય લેતા આવો,
આ જોકી અલ્યા આ તારી
કુકડા જેવો નહીં લાગતો, તમે કર્યો છે.
અલ્યા
તલાટી સાહેબ ને હોય લેતા આવો, તલાટી સાહેબ ને.
એલા મણીલાલ, ગોમનો કુકડો થી ગોમનો કુકડો આ તો.
હે આ જેવો તો કુકડા જેવું લાગે લ્યા આજ તો.
અલ્યા તમારે પીવો તો મને કેવું તું પૈસા આલો.
હું શું કહું,
અને અરે અરે કોના જેવા લાગી?
એમ નહીં, એમ નહીં,
પોપટ જેવા લાગી.
પોપટ જેવા લાગી લ્યા અલ્યા.
ચકલી જેવા, ચકલી જેવા.
એમ નહીં, એટલે તમે પીવાના પૈસા ની આલવાની વાત કરી એટલે આરા બે જણા પીવી લ્યા, હું જ્યાં દાડે પીવું લ્યા, તો તમે એમ ડાયરેક્ટ વાત કરી પીવાની.
આ પીવીસી હારા પણ તમે ખોટા. આ વાફામાં મારે
અમે તો પીએ તાણી
અમે જ પૈસા લઈને જતા રહો.
અમે હા હા માતો નહીં. સરપંચ ઉપર થોડું સરપંચ પડું તો રાખવું તું.
એટલે એમ નહીં, સરપંચ હોય તો એ તો રોજનો આપણા ગામનો સરપંચ ધૂળેટી દાડે હાનો લ્યા સરપંચ હારે લ્યા.
વાત સાચી, વાત સાચી.
હા
વાત સાચી છે.
પણ પણ મારી વાત તો સાંભળો, તમે એકી માર્ગા બધા બોલ બોલ કરો, મન તો બોલવા દ્યો.
હા બોલો.
હા બોલો.
મારું કેવું શું, મને આ તમે બગાડે ને મને બગાડે, મને એનો કોઈ અફસોસ છે જ નહીં.
હા હા
હારું તમે હજી બીજો મંગાવીને બગાડો, તમે તાર આવી ગયા લો બગાડો, વાંધો નહીં. પણ હું શું કહું છું, પેલી ટૂબો મળી ખબર, સિલ્વર ટૂબો, એની મને બહુ બીક લાગે હ.
એવું એમ? હા વાહ વાહ.
એટલે મૂકું તમે એનો ઉપયોગ ના કરતા ને કોઈને કરવાય ના દેતા,
ના ના અમે તો નહીં લાયા એવું.
એવું નહીં લાવતા અમે.
કારણ કે આપણે જો મોઢે લગાવીએ ને એટલે જતી નહીં, એટલે ને સોબડું સોલાઈ જાય તમારું.
હા હા
તમે લુગડું ઘસી ઘસીને થાકો પણ એ ટ્યુબ જતી નહીં. એટલે આવો કલર કોરો કલર કરે ને એનો કોઈ વાંધો નહીં, એ ચાલે, એ જતો રહે, કોરો કલર જતો રહે.
હા એ વાત સાચી તમારી.
એટલે એની બીક લાગતી હતી એમ.
ના ના એવું તો કોઈ લાવ્યું નહીં આપણે હવે.
એટલે આ તમે આ નતા કહેતા વીરુજી કે પોપટ જેવા લાગો હો, ચેવો બીજું ચેવું કહેતા હતા,
મરઘા જેવા લાગી.
માર ગજબ લાગો.
મન કુકડા જેવો
કુકડો
હોય
કીધો હતો ને.
કુકડો કુકડો.
હોય
આપણે આ બધા છે ને હાલહાના જેવા લાગે ખબર હે?
હોય. હા
અલ્યા ભૂંડ જેવા,
અરે અરે, પણ આજ તો ભૂંડ બનવું પડે.
આ જેવા હતા ભૂંડ જેવા ત્યાં છે બધા.
તે આજ તો બનવું પડે, ધૂળેટી દાડે ભૂંડ બનવું પડે તમારા.
જો જો એમાં આપણે આપણે સ્ટાર્ટ નતું કર્યું, આપણે ધંધે જતા હતા ભાઈ, બરોબર.
હમ
અને આપણા આટલી ઉંમરે શું શોખ હોય બરોબર Holi ધૂળેટીનો. પણ હું જતો હતો રસ્તામાંથી હોય ને ચાવી કાઢી લીધી મારી ગાડીની, બોલો.
આ વાત સાચી, પણ તમારે એ થોડુંક વિચારવું પડે. હું સરપંચ હતો પછી મને થોડું તમારે સરપંચ પણ રાખવું પડે કે નહીં યાર?
એ તો ભાઈ તને તમને તને બીજું ગોમનું કોણ કરે, માર સિવાય બીજો કોઈ કરવા વાળો સજ નહીં કલર
હવે પાછી બીજો તો કોઈ તાકાત છે નહીં, પાછા તમારે છે આખા ગામમાં ઉખડેલા ને ઉખડેલા તો હોય તમે.
ત્યાં નહીં બા. હા અરે ઉખડેલો છો હું તાણે પછી
તાને એવું જ કહેવાય ને તાન તમે મારા અંગત કલર કરવા આવો, તમે કહો કે મારા સિવાય કોઈ કલર ના કરી કે પછી તાન મારે કોક તો થોડું તમને કહેવું નહીં.
વાત સાચી.
બાકી બાકી કલર સારો લાયો તો બરોબર બરોબર બરોબર.
અને
ના લ્યો કરી દો, વાંધો નહીં, કોઈ વાંધો નહીં આપણો
અને
હેપી Holi.
હેપી Holi.
હેપી હોય.
આવ
હા, Holi ધૂળેટી કહેવાય.
અને
બાય
બસ હો, તમારે તો નાકમાં સો પહેરી જી.
હલો,
વાપરો.
એટલે અમે હવે નહીં આવતા, અમન તો આ ઘડીએ બગાડી નાખે આજ તો.
મારે
હું અમે આગેવાન ને બે નીકળ્યા જ તા.
ગામમાં સહયોગ કરવા જવાનું હતું, તલાટી સાહેબ આવીને બેઠા છે, એટલે હું આવો નવો જાય તો આખા પત્તા ભરાઈ જાય, સહી થઈ જાય, એટલે હું આ નહીં જતો હતો. ના પાડો,
ઓવે
ના ના હડો કે તલાટી ને રમાડી દઈએ ચમ.
ઓવે ઓવે.
એ ના રમાડે
આગેવાન
એવું
તલાટી સાહેબ ને ના રમાડે. આપણા ગામના હોય ચાલે, પણ બાજુ ગામના છે એ ગામના હોય, આપણા ગામના હોય ચાલે, ના રમાડાય, એ ખોટું લાગે
અને એ સાહેબ જીયા વળી ધૂળેટી દાડે સહયોગ
આ તલાટી
હેડો પણ હેડો કે
કરવા.
તલાટી પણ તો આપણા ગામમાં કરવા કેમ ના રમાડ?
વાપરો કે મારી વાત.
હા
હેડો ગમો તલાટી ઘણા દાડે અમે હાથમાં આવ્યો છે, અમે રંગીના છીએ.
એવું ના ના પણ અરે ના પાડી, પણ એને ખબર ના પડે ધૂળેટી દાડે ગામમાં રજા હોય.
એટલે ના કરાય એવું ના કરાય.
ના. એટલે થોડુંક પર્સનલ કામ હતું ને, એક પેલા ભાઈને ઘર પાસ કરાવવાનું હતું આપણા પેલા વાહમાં
હા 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 વાહ વાહ
પોપટલાલ ને.
પોપટલાલ ના
ઓહો, એને ઘર પાસ કરવા તું એટલા આયા તો હું બોલા હારું પાર ના, બાકી એ જ કહેતા હતા કે આજ હું ઘેરથી નીકળું અને કદાચ મારે કઈ કલર બગા કોક મારા પર કલર કલર નાખશે, કદાચ ઓઇલ રેડ હતો તો તે મી ના પાડી હતી.
એવું એમ. હારું હાડો હારું હાડો તમે કહી દેજો એના.
પણ એક એક વાત કહું, આપણે આપણે નાનપણમાં રમતા હતા તાણે વાત અલગ હતી, જેટલી મજા આવતી.
બે કો
અને ખરેખર આટલી ઉંમરે જેવી મજા આવી રમવાની, બહુ બહુ મજા આવી ખરેખર.
કોઈ બાચી નહીં રહ્યું, અમે મજામાં તો કોઈ બાચી રહ્યું નહીં, એવી મજા લાવે તમે બધા પ્યાદોડ્યા છે. ઉવ્વ.
એકને એકને કુકડો બનાવ્યો, એકને પોપટ બનાવ્યો, એકને ડાયનાસોર બનાવ્યું.
એટલે ડોલ લઈ રહ્યો ડોલ.
અને તમે પાટલા ગો પાટલા ગો.
આ
હે ને પાટલા કો.
અને હવે બરોબર બરોબર, હવે મિત્રોને કહી દો, કોઈ સિલ્વર ટૂબનો ઉપયોગ કરતા નહીં, કોરા
આ આ આ તો મોજ મોજ.
ઉભા રહો, મારા વાત કાળુજી.
કલરનો જ ઉપયોગ કરજો.